હવામાન વિભાગની આગાહી મુજબ રાજકોટ શહેરમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ શરૂ થયો છે. આ વરસાદના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેનાથી જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરીને પોપટપરા વિસ્તારમાં આવેલું ગરનાળું પાણીમાં ગરકાવ થઈ ગયું છે, જેના કારણે અનેક વાહન ચાલકોના વાહનો બંધ પડી ગયા હતા. પરિસ્થિતિની ગંભીરતાને જોતા શહેર પોલીસે તાત્કાલિક ગરનાળાની બંને બાજુએ બેરીકેડ લગાવી વાહન વ્યવહાર ઠપ્પ કરી દીધો છે. તંત્ર દ્વારા લોકોને જીવના જોખમે પાણીમાં પ્રવેશ ન કરવા માટે અપીલ પણ કરવામાં આવી છે.